એ આજ મેં જીમોનું કાર્ડ લીધું છે. આ કોઈની પાસે મારો નંબર નથી, તો આજ કોકને એને મસ્તી કરું. કોઈ હારે મસ્તી કરું, ભાઈબંધ હારે તો નહીં, પણ મારા ભાઈ હારે કરું. આમાં કાર્ડ ચડાવી મારા ભાઈ હારે મસ્તી કરું. હાલો, કાર્ડ ચડી ગયું, ટાવર એ આવી ગયો. હવે મારા ભાઈ હારે મસ્તી કરું. નંબર નાખો. થઈ ગયો.
કોનો ફોન હે? હાલો, કોણ બોલો તમે?
હું મોનિકા બોલું.
મોનિકા કોણ?
હું તમારી યુટ્યુબમાં બહુ મોટી ફ્રેન્ડ છું.
યુટ્યુબમાં?
હા.
હશે, પણ નામ નથી, તમારું નામ મોનિકા છે ને?
હા.
તમે ક્યાં રહ્યો?
હું તો એને રાજકોટમાં રહું.
રાજકોટમાં રહ્યો?
હા, હું તમારી AP comedy સ્ટારની બહુ મોટી ફ્રેન્ડ છું.
અમારી એપી કોમેડીમાં?
હા.
નાખી હતી બધે. હારું કે તમે સપોર્ટ કરાવો.
હા.
કોમેન્ટ ને એવું કરો હો કે નહીં?
હા, કોમેન્ટે મારું આવ્યું છે, લાલ કલરનું દિલ મોકલું હોય છે.
समझ रहे हो? समझ रहे हो आप?
લાલ કલરનું દિલ?
હા.
તમે આ વાત કરીને મને ધબકારા વધારી દીધા.
ઈ
हाय हाय, इतना सुकून।
હાટન તો મેં ફોન કર્યો.
તો હારું હારું, તો તમારો અવાજ કેમ આવો આવે છે?
એ તો મને આ થોડી છે ને આ ચોમાસાની શરદી થઈ ગઈ ને એટલે મારો અવાજ બેહી ગયો.
તમે વરસાદમાં બહુ નાતા હશો એટલે તમને બહુ શરદી થઈ ગઈ.
હા, હું વરસાદમાં બહુ ગમે ને એટલે હું બહુ ના હો વરસાદમાં.
એમ તો મને તમારે જો બહુ નાવું ગમે, હુંય બહુ નાવું.
હે, તો આપણે બેન મેચિંગ થઈ ગયું લે.
समझ रहे हो? समझ रहे हो आप?
એ વાત સાચી, આપણે બેન મેચિંગ મેચિંગ.
હા.
બોલો બોલો.
હું તમારી AP comedy star વિના તો હું ખાતી નથી, ત્યારે હું ખાતા ખાતા તમારી ચેનલ જોઉં.
તો તો સારું કહેવાય, અમારી AP comedy ની એટલું તમે માન આપો છો.
સારું જ કહેવાય ને.
તમે બધાય પરિવાર જોવો.
તમે રહ્યો હો ક્યાં?
હું રહું રાજકોટ જિલ્લો રહ્યો ને, એની આગળ ગોંડલ ગામ આવ્યું ને, ત્યાં ખેટલા બાપા હોટલની બાજુમાં શેરી છે ને, ત્યાં આવીને શિવમ સોસાયટી નામ સોસાયટીનું, અને અહીંયા આવીને મીટ મોલનું કહી દો ને, મીટ મોલની બાજુમાં શેરી રહે ને, 179 નંબરનો મારો બ્લોક છે.
હા. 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 તમે બ્લોકમાં રહ્યો છો?
તાય મારે તો મોટું, અમારે ત્રણ તો ફોર્ચ્યુનર છે મારે.
હે?
હા.
ઈ ક્યાં રાખો?
એક ફોર્ચ્યુનર, આ મારે ત્રણ ફોર્ચ્યુનર છે.
હે?
હા, અને બે તો કોપિયા છે.
મને હે?
હા.
મને ફોર્ચ્યુનર બહુ ગમે. મને ફોર્ચ્યુનરમાં મને આટો મારવાની બહુ મજા આવે.
મારા બાપા એ બધી ફોર્ચ્યુનર લીધી ના ફોર્ચ્યુનર અમારે.
બહુ મોટા બંગલા હે.
હે?
હા.
ઓલા તમે હે ને, તમે કીધું રાજકોટ જિલ્લા, ગોંડલ તાલુકા, કોટલા બાપા હોટલની પાછળ શિવમ સોસાયટીમાં જ રહો ને?
હા, અહીંયા આવીને કહી દો. હું તો મને તો આખી સોસાયટીની બહાર નીકળે તો બધા મને એને ફોટા પાડવા નીકળી જાય.
હે?
આ મોટો ગઠી. હા.
હે?
હા, મારું એટલું માન છે આ શેરીમાં.
એવું હે?
બહુ જબરું. ત્રણ બ્લોક તો તમને કહું, મોટા મોટા બંગલા છે. તમે અંદર આવો ને તો તમારા આમ તમે જોતા જોતા એને તમે ચક્કર આવી જાય એવા છે અમારા બંગલા.
એવું હે?
હા, અને ત્રણ તો ફોર્ચ્યુનર હોય. હું એક એક રોજ ગાડી, એક એક દી માં રોજ ગાડી બદલાવું.
હે?
આને જો ને બાપા પાસે, બાપા એમને કામ કરે ને આને કે ફોર્ચ્યુનર ગાડી છે, બંગલા છે, કોપીઓ છે, શિવમ સોસાયટીમાં બ્લોક છે. વાહ, આ વિડીયોમાં બાપાને દેખાડો એટલે ખબર પડે છોકરીમાં કેટલું બગાડ્યું.
देखा आपने लापरवाही का नतीजा है।
હાલો,
હા, બોલો.
કેમ તમારો અવાજ વહી ગયો તો?
એ તો હે ને મારા મમ્મી બોલાવતી હતી આકલે.
હે, તમારી મમ્મી?
હા.
હા, તો અત્યારે તમે ક્યાં છો?
રાજકોટ જિલ્લો, ગોંડલ ગામ, ખેતલા બાપા હોટલની પાછળ શિવમ સોસાયટી, બ્લોક નંબર 179માં રહું છું.
હા, તમે મારું એડ્રેસ કેમ આપ્યું?
કેમ કે હું તારો ભાઈ બોલું છું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો પણ તું આવી મસ્તી શું કરે છે એલા?
મને ખબર જ હતી કે તું છોકરીઓ વાતમાં આવી જાય, એટલે મેં નવું જીવનનું કાર્ડ કાઢ્યું ને, એટલે મેં તારી કોપી જાણી લીધી ને આ વિડીયો દેખાડવાનો છે પપ્પાને.
તો
મેં આમાં બધું કરી લીધું છે રેકોર્ડિંગ.
પણ ધ્યાન રાખ ભાઈ, બતાવતો નહીં, નકર પપ્પા મને મારી મારીને ને સાપડા ઉપર સરાવી દેશે.
હવે તો તારું સાપડું તો રહેવાનું નથી, કેમ કે તારી પાસે તો ગાડીઓ છે, બંગલા છે, મહેન્દ્ર થાર છે, તો બ્લોકમાં રહેશે. બધી જાણકારી મને આ મોબાઈલમાં મળી ગઈ છે.
પણ મને એમ છે ઓલા છોકરીનો ફોન અકલા મેં મોટી મોટી કરી, પણ આપણે બાપ દાદામાં ક્યાંય કઈ કોપીઓ છે?
ના.
હા, તો આપણે શું કઈ ફોર્ચ્યુનર છે?
ના.
હા, તો મેં છોકરીઓનું બાટમાં મેં એમ કીધું ત્રણ તો ફોર્ચ્યુનર છે, ત્રણ ત્રણ કોપિયા ને એવું છે, મહિન્દ્રા થાર છે.
હવે આ વિડીયો પપ્પાને દેખાડું છું.
ના ના એલા, કરતો નહીં આ વિડીયો એલા. મારે એપી કોમેડીમાં ના કપાઈ દેશે, ના કપાઈ દેશે. આ બોલો, કોઈ જોઈ જશે ને તો.
देखा आपने लापरवाही का नतीजा है।
હાલો ગાઈઝ, આ વિડીયો તમને કેવો લાગ્યો છે? બહુ જ મસ્તીનો લાગ્યો છે ને કોમેડી લાગ્યો છે. કેવો લાગ્યો ભાઈ અમારો કોમેડી વિડીયો?
બહુ સારો લાગ્યો. અને તમે જોજો, ધ્યાન રાખજો. મેં તો આવી મોટી મોટી કરી છોકરી બાબતમાં, મને નથી ખબર કે મારા ભાઈનો ફોન. અગર તમે ધ્યાન રાખજો, કોઈ તમારા દોસ્તાર ભાઈઓ હોય, અલગ અલગ નવું જીવનનું કાર્ડ કા એવું કહી હોય ને, અગર તમે ધ્યાન રાખજો, અંજર નંબર આવે ને એટલે આવું બધા સાથે બની શકે છે. કા આકાશભાઈ?
સાચી વાત છે. જેમ કે મેં મારા પૃથ્વીભાઈ રે મેં જેમ કે છોકરીઓની કોપી કરીને એનો અવાજ કાઢી મારા પૃથ્વીભાઈને એને પ્રેમમાં પાગલ કરી દીધો, તો એવો વિડીયો મેં બનાવ્યો છે. આવા નવા વિડીયો તમારે જોવા હોય મિત્રો, તો અમારી AP comedy સ્ટારને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ભૂલતા આવતા.